મોરવા હડફની કેલોદ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ વોર્ડના 8 સભ્યો સમરસ થતા આજે કેલોદ ગ્રામના ગ્રામજનોએ ડીજેના તાલે નાચીને વિજય સંઘર્ષ કાઢ્યો હતો.
પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાની કેલોદ ગ્રામ પંચાયતના સરપંચ નાયકડા દોલતશ્રી ગુલાબસિંહ અને વોર્ડના સભ્યો બામણિયા રેખાબેન મહેન્દ્રસિંહ માલીવાડ, શકુનબેન અનિલભાઈ માલીવાડ, રમીલાબેન હિંમતસિંહ બામણિયા, લલિતાબેન આરતસિંહ બામણિયા, શનાભાઈ રાયસિંહભાઈ વણકર, દાનાભાઈ નાથાભાઈ ખાટ, વેચાતભાઈ માનસી બારિયા, અનિલભાઈ રતનસિંહ, આમ કેલોદ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ વોર્ડના 8 સભ્યો સમરસ થયા હતા અને ગ્રામજનોએ આજે ભારે ઉમંગ અને ઉત્સાહભેર સરપંચ તેમજ સભ્યોનું વિજય સંઘર્ષ ફેરવ્યું હતું અને ગ્રામજનોએ ડીજેના તાલે નાચી ઉઠ્યા હતા. અને હવે ગ્રામજનો સરપંચ તેમજ સભ્યો પાસે ગામના વિકાસની આશાઓ સેવી રહ્યા છે. આ પ્રસંગે તેલસી રિઝવાનભાઈ પણ આ વિજય સંઘર્ષમાં જોડાયા હતા.
હા, પબ્લિકના કામો મારે કરવાના. આખા ગામના બી ત્રણ ગામે, અમારી કેલોદ ગ્રુપ ગ્રામ પંચાયત કેલોદ છે, તે ત્રણે ગામના અમારે કે વિકાસના કામો કરવાના. જે તે અમારા ગ્રાન્ટો જે તે આપણા મોદી સાહેબ આગળથી મોકલશે એ પ્રમાણે આપણે ગામના વિકાસના કામો પૂર્તતા કરશું અને ગામમાં ગરીબોને પણ કામ આપણે પહોંચાડીશું.
ગામની કોઈ પણ મુશ્કેલીઓમાં તમે શું કરશો?
ગામની મુશ્કેલીઓમાં પણ બધાને સરસ આગળ આગળ પડી અને અને કામ કરીશું.
આગળ પડીને કામ કરીશું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.